નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં છઠ પૂજા દરમિયાન બાળક ગુમ થવાનો મામલો સામે આવ્યો હતો. ગુમ થયેલા બાળક અંગે પરિવારજનોએ અપહરણનો ગુનો દાખલ કરાવ્યો હતો, જેને લઈને પોલીસ દ્વારા તપાસ કરતા બાળકનો મૃતદેહ પાડોશીના જ ઘરમાંથી મળી આવ્યો. પાડોશીએ બાળકને મોતને ઘાટ ઉતાર્યો હતો. પાડોશીએ ત્યારે બાળકના મૃતદેહને લોખંડની પેટીમાં બંધ કર્યો હતો અને અંકલેશ્વર સીતાવલી વિસ્તારમાં 8 વર્ષના બાળકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. પાડોશીના મકાનમાંથી લોખંડની પેટીમાંથી બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો. છઠ પૂજનના દિવસે આઠમ ત્યારે 8 વર્ષનો બાળક ગુમ થયો હતો. પાડોશીએ જ બાળકની હત્યા કરી હોવાની આશંકા સેવાઈ રહી છે. ત્યારે પોલીસે પાડોશીની પૂછપરછ શરૂ કરી છે. સમગ્ર મામલે અંકલેશ્વર ગ્રામ્ય પોલીસ દ્વારા તપાસનો ધમધમાટો શરૂ કરવામાં આવ્યો છે. પોલીસે લોખંડની પેટીમાંથી મૃતદેહ બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે અર્થ ખસેડાયો હતો. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.